જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva marketing yard માં. આજે મિત્રો આપણે APMC mahuvaમાં મિત્રો સફેદ અને લાલ ડુંગળીના મિત્રો આજ તમને બંનેના મિત્રો આજ મિત્રો તમને છે ને લાઈવ મિત્રો બજાર ભાવ બતાવવાનો છે. અને હરાજી મિત્રો અત્યારે છે ને આપણે હિમાલય શિયાળવાળી મિત્રો જે આપણે જગ્યા છે ને મિત્રો, આપણે હિમાલય શિયાળ ત્યાં અત્યારે મિત્રો અત્યારે થાય છે ને લાલ ડુંગળીમાં અત્યારે તમે જો મિત્રો અત્યારે અહીંયા આપણે હરાજી થાય છે. અને આજે મિત્રો એક સફેદ ડુંગળીનો મિત્રો આજ વકલ પાંચસો ને એકવીસ રૂપિયામાં ગયો અને નવી ડુંગળી મિત્રો એક છે બે વકલ ગયા ત્રણસો ને બોતેરમાં ને એક ત્રણસો ને તોતેર. એટલે કે મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો થોડીક તેજી છે અને લાલ ડુંગળીમાં મિત્રો છે ને આપણે જોવાનું છે કે મિત્રો કેવા ભાવ છે નવી ડુંગળીના, જૂની ડુંગળીના, તેજી છે કે મંદી. એટલે મિત્રો આખો મિત્રો તમે વિડીયો મિત્રો તમે જોજો. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો ઘણી ફેરી કહું છું ને અત્યારેથી મિત્રો કહું છું કે હું મિત્રો ખેડૂતનો દીકરો છું. એટલે મિત્રો લાગત મિત્રો તમને હરાજી મિત્રો છે ને બતાવવાની છે, એટલે આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવી ડુંગળીના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે મિત્રો આજમાં સફેદમાં આપણે જોઈએ તો મિત્રો થોડીક તેજી છે, પણ લાલમાં મિત્રો છે ને આપણે લાગત મિત્રો આપણે જોવાની છે. તો આજે મિત્રો તારીખની આજ પહેલાં વાત કરીએ તો તારીખ છે દસ અગિયાર બે હજાર પચીસને વાર છે મિત્રો આજે સોમવાર. રજા પછી મિત્રો કેવા ભાવ છે ને એ મિત્રો આપણે લાગત મિત્રો છે ને આપણે લાઈવ મિત્રો હરાજી જોવાનું છે. અત્યારે તમે જોઈ લો, અત્યારે આપણે અહીંયા મિત્રો અત્યારે હરાજી થાય છે અને અહીંયા મિત્રો આપણે હિમાલય શેરડી સામે અત્યારે અહીંયા થાય છે અને સફેદ ડુંગળીમાં આપણે આ સાઈડ થાય છે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે મિત્રો હું તમને લાગત મિત્રો બતાવું છું. મિત્રો વિડીયો તમે મિત્રો આખો જોજો, બાકી બહુ જાદુ નથી મિત્રો કહેતો. આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ દીધા તમને સફેદ ડુંગળીની અને લાલ ડુંગળીની લાઈવ.
નવી ડુંગળી મિત્રો.
તાત્કાલિક ભાઈ.
હાલો હાવ હુકલ માલ હો ભાઈ.
ભાઈ એકાદા ના કેટલા હતા ભાઈ?
એ ભાઈ, થોડાક આગળ રહો આમ એકવાર તમે વીડિયો બધા ઉતારવો જોવે ને વીડિયો.
હા, હુકલ માલ ફારૂકભાઈ, ખખડતો.
બાપાઈ ના બસો ને એકાવન રૂપિયા. બાપા કેટલા? એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન રૂપિયા, એકાવન રૂપિયા, બસો એકાવન.
હાવ ખખડતો માલ હો ભાઈ,
વ્હાઇટનેસ તો જોવો ભાઈ યાર,
એક નંબર માલ યાર.
હા હુકલ ખખડે ભાઈ.
ઉપર માલ છે,
બોલ છે, બોલ છે બાબા, બોલ છે એલા ભાઈ.
અત્યારે વન
એકાવન રૂપિયા, બસો ને એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, બસો ને પંચ્યાસી રૂપિયા,
હાલો, આ હેઠેની થેલી.
હેઠેથી કાઢ ભાઈ એક. હેઠેથી કાઢ ભાઈ એક.
પંચ્યાસી રૂપિયા, બસો પંચા પંચ્યાસી રૂપિયા, પંચા પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી,
હાલો બાપા, આ હેઠે.
ઉપર માલ હો.
છ્યાસી, અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
સફેદ નવું.
હા, હેઠેથી હાલો ભાઈ.
સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ બબ્બલ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એકત્રીસ ત્રણસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
સારું છે, એક નંબર માલ. હલો ભાઈ, હેઠેથી. સારું છે ભાઈ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ છે ભાઈ કોઈ ત્રણસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ત્રણસો ત્રણસો છાસઠ છાસઠ
ઉભો ઉભો સાહેબ, સારું છે. બાપભાઈ, ઉપર માલ છે બાપભાઈ.
ત્રણસો છાસઠ ને બોલવો બાપાઈ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ત્રણસો ને બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ કોઈ ત્રણસો ને બોતેર બોતેર ત્રણ વાર હિરણ ત્રણસો ને બોતેર રૂપિયા નવી ડુંગળી સુપર
ઉભા રે ઉભા રે, સારું છે બાપભાઈ, સારું છે. હુકોડ છે બાપભાઈ, આ માલ નહીં મળે. તો લો યાર. હુકોડ, ઉભા રે ઉભા રે, હુકોડ છે બાપભાઈ.
ત્રણસો ને બોતેર રૂપિયા નવી ડુંગળી.
ફૂલ વ્હાઇટનેસ બે ખડકો માલ.
તેમાં ના પડો ભાઈ. એકસો ને સિત્તેર રૂપિયા ભાઈ. ભાઈ
પાંચસો સાઠ.
કેટલા મૂકો? એકસો પચાસ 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 રૂપિયા બોલું ભાઈ. એકસો પચાસ રૂપિયા છે બોલ ભાઈ. એકસો પચાસ કોણ બોલે ભાઈ?
હલો હલો
શાંતિ રાખો ને. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ ટકા બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ. એકસો બાસઠ રૂપિયા સાઠ ચોપન બાસઠ એક બે અઢી પોણા ત્રણ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ સડસઠ રૂપિયા બોલું ભાઈ.
હાલો ભાઈ, સારું છે હો ભાઈ.
સડસઠ એક બે અઢી પોણા ત્રણ સડસઠ સડસઠ ને સિયારામ.
હાલો ભાઈ, હાલો.
મિત્રો આ ડુંગળીને એકસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે.
શું હાલે નવાનો અત્યારે
બરાબર છે તો મૂક તના
તનો ના પાડે ભાઈ. નિકુંજ એકસો વીસ મૂકું ભાઈ.
મિત્રો નવી ડુંગળી છે, ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ.
સો રૂપિયા બે જેવા પોણા ત્રણ સો રૂપિયા સો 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 ને APMC માં લખી નાખશો. હે સો રૂપિયા સો રૂપિયા એટલે કે સીધી મૂકી દે વિશ્વાસ. ખાલી એસી એસી રૂપિયા બોલો ભાઈ. એસી રૂપિયા એક બે જેવા પોણા ત્રણ એસી એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ સાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી ને અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું નેવું નેવું રૂપિયા નેવું ને ત્રણ વાર પૂજા.
એકાશી એક નેવાસી
એકસો ને પચાસ રૂપિયા ઉધરી પચાસ રૂપિયા બોલું ભાઈ.
મિત્રો કંઈક આ રીતનો મિત્રો નવી ડુંગળીનો મિત્રો માલ છે.
એકસો પચાસ રૂપિયા ઉધરી પચાસ રૂપિયા પચાસ
ખાલી મિત્રો નેવું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, ખાલી નેવું રૂપિયા મિત્રો ભાવ છે નવી ડુંગળીનો.
પૂજા કરો. આઠ ઇન્ડિયન એકસો ને છત્રીસ.
એકસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે મિત્રો ક્વોલિટી જોવો મિત્રો ડુંગળીની, કઈ રીતનો મિત્રો માલ છે. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે. જો
પંચાવન બોલું છે ભાઈ, પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા એક બે બે પોણા છપ્પન બોલે રાખો, સારું છે. આ થોડોક રિલાયન્સ નો માલ છે, એમાં મિક્સ જ હોય. છપ્પન ને આરતી
એકસો ને છપ્પન રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જોવો. APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે, એકસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો માલ.
એકા બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું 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 રૂપિયા ત્રાણું ચોરાણું પચાસ છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું સો સો રૂપિયા સો રૂપિયા સો સો ને ત્રણ વાર પૂજા સો રૂપિયા.
મોટો માલ છે સુરાભાઈ. ના, મોટો માલ છે.
બે થેલી ઉધડી સો રૂપિયા સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો રૂપિયા ઉધડી.
આ ડુંગળીનો મિત્રો સો રૂપિયા મિત્રો ભાવ. નવી ડુંગળી છે, જો ક્વોલિટી.
એ થેલી ધવલ કેટલી છે?
બેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ, પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી ત્રણ વાર એ બી એકસો ને એસી રૂપિયા ઉધડી યાર.
એકસો ને એસી ની બે થેલી એબી માં અને આ સો રૂપિયા.
એકસો ના પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પોણા ત્રણ વાર પચાસ રૂપિયા પચાસ. તમે કેમેરામેન બોલવા માંડો ને દસ પંદર તો નાખો.
હા બસ એમ નાખો ને.
એકસો ના પચાસ પચાસ રૂપિયા એક બે દસ પોણ એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બોલો ભાઈ, બાવન રૂપિયા બાવન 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 ને
હજી કા
ત્રેપન કે આના વાહ કોઈ ત્રેપન બોલે.
ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન છે ભાઈ ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ને અઠાવન
જેમ એમ કહી દઉં.
ઓગણસાઠ ઓગણસાઠ આરતી એકસો
મિત્રો આ ડુંગળીના એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA. મિત્રો આ પણ મિત્રો નવી ડુંગળી છે. ક્વોલિટી મિત્રો તમે જો, સુપર માલ છે મિત્રો APMC MAHUVA.
એસી એસી રૂપિયા બોલું ભાઈ, એસી રૂપિયા એસી રૂપિયા જોખીન એસી રૂપિયા જોખીન એક બેટા આ ડુંગળા ઉપર ચડીને નહીં મેળાવે કાંઈ. અહીંયા આવી આવો ભાઈ, સો વાળા સાઈડમાં રહ્યો ને ભાઈ, લઈને આને જોવા જો ને. એસી રૂપિયા એક્યાસી બાસી ત્યાસી ચોરાસી પચાસ છ્યાસી સત્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છે મૂકો ભાઈ, છ્યાસી છ્યાસી ને સત્યાસી સત્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું ને એક બે અઢી વાર એકાણું એકાણું બાણું ત્રાણું ચોત્રાણું ત્રાણું ને ચોરાણું પંચાણું પંચાણું ને પંચાણું છન્નું છન્નું રૂપિયા એક બે દસ છન્નું પૂજા છન્નું રૂપિયા બે વખત ભેગા
આ ડુંગળીના મિત્રો ખાલી મિત્રો છન્નું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC mahuva નવી ડુંગળી વીસ કિલોનો મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો માલ. અત્યારે છે ને મિત્રો આપણે વાડીમાં મિત્રો અત્યારે આપણે હરાજી થાય છે, જ્યાં હિમાલય શેડ છે ને એની સામે અત્યારે જોઈ લો સફેદ ડુંગળી અને નવી લાલ ડુંગળીની બંનેની મિત્રો અત્યારે હરાજી મિત્રો આપણે આ લાઈનમાં અત્યારે થાય છે.
સાઠ રૂપિયા જોખીમ સાઠ રૂપિયા સાઠ રૂપિયા જોખીમ સાઠ રૂપિયા સાઠ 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 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ સાઠ એકસો પાસઠ પાંસઠ સાસઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી બ્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી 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 રૂપિયા બ્યાસી ને ત્રણ વાર વીસ વાર બ્યાસી
જો આ ડુંગળીના મિત્રો બાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે આની ક્વોલિટી જુઓ,
બોલો પાંસઠ ને સાસઠ સડસઠ અડસઠ એક એક કઈ નો આવે ઓગણસિત્તેર
ભાઈ સારું છે ભાઈ, હાલો ને.
એ કેટલા છે એ ભાઈ? હું છું
એકસો ઓગણસિત્તેર સિત્તેર
તમારે નહીં હાલે સુરાભાઈ, રહેવા દ્યો.
એકસો સિત્તેર ને ત્રણ વાર મહેશ એકસો સિત્તેર
હાલો ને ભાઈ.
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળી.
રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ રૂપિયા ત્રીસ. માલ તો જોવો હું એકલી એકલી માલ
માલ તો એ આગળ નહીં હાલે, વરાળ.
એકવીસ પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ એક જ થલું છે ભાઈ.
એ કનુભાઈ હાલો, સારું છે. સાડત્રીસ થેલી છે ખાલી.
આ છે ને ભાઈ છે લાગત તેત્રીસ બોલવું છે ભાઈ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ને ત્રણ વાર મંડી તારે એકસો ચાલીસ
કનુભાઈ સારું છે, સારું છે.
એકસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
એકસો બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ એના એના નિશાન બાસઠ ત્યાં હું હે
ચોત્રીસ થેલી. લાવો ભાઈ લાવો. બરાબર.
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેસઠ રૂપિયા એક બે ત્રેસઠ લે ચોસઠ ચોસઠ રૂપિયા મિલન બોલો સારું છે પાસઠ નિશાન
હાલો કનુભાઈ, સારું છે, સુપર છે, કડક છે.
ઓછી થેલી છે સાસઠ
ચોત્રીસ થેલી છે ખાલી.
છાસઠ સડસઠ
લાવો ભાઈ, એક થેલી લાવો.
બોલે રાખો ને સારું તો ક્યાં અડસઠ કરવું મિલન કરો એકસો સડસઠ
હાલો ભાઈ હાલો, સારું છે ગોગરી.
આ ડુંગળીનો મિત્રો એકસો ને સડસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ. આપણે જોઈ લો મિત્રો, તમને શેડ બતાવી દો. અહીંયા મિત્રો અત્યારે આપણે હરાજી મિત્રો થાય છે, જોઈ લો.
બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ચાલીસ ચાલીસ રે
હાલો પચાસ થેલી. ઉભા રહ્યો તો સારું છે ભાઈ, હાલો ભાઈ.
બોલો ના ચાલીસ કરશે તો શું મળે હવે તમને સારું.
ચાલીસ તો પછી
હાલો હાલો.
ચાલીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા,
એ સિયારામ.
હાલો ભાઈ, હારું છે ભાઈ, હાલો ને.
ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, એકતાલીસ, એકતાલીસ, આરતી
હાલો રે ભાઈ, હારું છે ભાઈ, હાલો.
એકસો ને એકતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ,
અલીભાઈ વિશ્વાસ.
એકસો પચાસ, ચાલીસ. ભાઈ આરતી ભાઈ લેના બારોટ કેટલા મૂકો? નહીં નહીં, બધા વી ગયા કોમામાં છે. ત્રીસ, ત્રીસ રૂપિયા, એક બે જેવા પોણા તરવા, ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ બે ભાઈ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ. બોલો ને ભાઈ, ઇન્ડિયન સારું છે હે?
સારું છે,
તેતાલીસ, તેતાલીસ લેવું એને સમજાવી દો કેવો માલ છે.
ઉપર છે.
ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, હા તો બોલે રાખો, છેતાલીસ થયા, સુડતાલીસ, અડતાલીસ, એક બે અઢી પોણા તો અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન.
ઉભા રહીજો. એક વાર સારું છે ભાઈ. હાલો એ કાકા, હું છું
બોલું કોઈને ભાઈ? એકસો ને ચોપન રૂપિયા
એકસો ને ચોપન રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC MAHUVA વીસ કિલોનો મિત્રો ભાવ છે. એકસો ને ચોપન રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી જુઓ તમે,
પંચોતેર ઉતરે.
ઓગણત્રીસ ઠેલી. હાલો ભાઈ,
ડિમાન્ડ આપો લો ભાઈ. એસી, એસી રૂપિયા બોલો ભાઈ, એસી રૂપિયા, એસી રૂપિયા, એસી, એસી રૂપિયા, એક બે જેવા પોણા કરો, એસી રૂપિયા છે પર ભાઈ, એસી રૂપિયા, એસી,
સારું છે ભાઈ. હાલો ભાઈ,
એસી રૂપિયા, એક બે જેવા પોણા તો એસી રૂપિયા, એસી ભાઈ, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પચાસ, સાસી, સત્યા, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, સો રૂપિયા સહી ઈચ્છા કોઈ ભાઈ, સો રૂપિયા, સો, સો ને
હાલો સુરાભાઈ. આપી દે ખાય ખા.
સો રૂપિયા કારખાના ક્વોલિટી.
ત્રણ વાર એ બી
સો રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ,
હાલો ભાઈ, આઠ દિન મૂકો. હાલો
આઠ ચાલીસ ડિમાન્ડ આપો લો ભાઈ.
હાલો ભાઈ, તો હુકલ. હા, હાલો જો ને એક વાસ્તવ
એસી, એસી રૂપિયા બોલું ભાઈ, એસી,
હા, એ કેટલું ખગડે હવે કનુભાઈ મળે છે નહીં હવે.
એકા બાસી પચાસ સાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું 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 આઘું છે છન્નું
સત્તાણું
સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો.
નવ્વાણું.
બોલો ને ભાઈ.
આગળ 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 હવે હોટલ આગળ રાખો,
સો એક એક
આગળ રાખો.
ત્રણ વિશ્વાસ એકસો એક.
જો સાંજ જો
એકસો ને એક રૂપિયા મિત્રો ભાવ આવ્યો નવી ડુંગળીનો.
ભાઈ, સાંજ જો એક એક નું મણ
ક્વોલિટી જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC MAHUVA, એકસો ને એક રૂપિયો.
આઠ થેલી એક એક નો ભાવ વીસ રૂપિયા કપાલ લઈ લો.